માં
આર્મી બોર્ડર ઉપર રક્ષા કરે છે ત્યારે આવા ધાર્મિક આયોજનો થાય છે, આવી સભાઓ થાય છે. નહીં તો પહેલા તમે જોયું હશે કે આવા મોટા ધામમાં મંદિરોમાં બોમ્બ ફૂટતા, પણ આજે દેશની સુરક્ષા વધી છે અને એક ઇન્ડિયન આર્મીની અંદર એક હુનર થયું.
માં હા માં વધી ગઈ છે.
તો આ મારો મેલડીનો મેડલ ઇન્ડિયન આર્મીને. ram ભલે, ram ram ram.
દયા રાખજો.
<laughs> કોઈ વાંધો નહીં. હવે તમે વકીલ બન્યા છો, બહુ સારી વાત છે.
આમાં
પણ હમણાં પ્રવચનમાં જ કીધું ને કે વકીલનું પદ મળ્યું હોય, વકીલનું કર્તવ્ય આપ્યું હોય માતાજીની કૃપાથી, તો આપણે ન્યાયના સત્યના સાથ આલવો.
હા આમાં માં એ જ મેં શરૂઆત મારે અહીંથી જ થઈ.
મારે ભાઈ બહુ દારૂ પીતા હતા, બહુ ત્રીસ વર્ષથી પીતા હતા. હા, ત્રીસ વર્ષથી બધું કરી રહ્યા અમે કે મન તાયા કરી, આ છે ના છે, બધું કર્યું, ભૂવા કર્યા, પણ દારૂ છોડતા નહોતા. બસ મરી જવું, દારૂ પીવો છે ને મરી જવું છે, દારૂ પીવો છે. તો એક બેને બતાવ્યું કે barejadham khunkhaar મેલડીનું ધામ છે અને વીડિયા તમે દેખો. તો વીડિયા માતાના અઠવાડિયું દેખ્યા અને ઈચ્છા જાગી કે મારે જવું છે. હા, તો રવિવારના અમે અહીંયા આવ્યા, માતાજીને દર્શન કર્યું, પ્રવચન સાંભળ્યા. પહેલે જ રવિવારે ખાલી મનોમન પ્રાર્થના કરી ગયા હતા માતાજીને. અને સોમવારના રાતના બાર વાગે ભાઈના સપનામાં આવ્યા. ભાઈ કે હું હકીકત જાગતો સૂતો તો હું દેખું છું માતાજી આવ્યા છે. એટલે ભાઈ તો પાછા દોડી ગયા, દોડીને બીજા ભાઈને ઘેર ગયા કે મને કંઈક દેખાય છે કે તો કે તું મા barejadham ગયો તો માતાજી છે, તો પ્રાર્થના કર માતાજી. ફેર પ્રાર્થના કરીને ભાઈ સૂતા હતા, સાડા બાર વાગ્યા આવીને મારે ઓશીકે બેઠા અને મારા માથે હાથ મૂક્યો કે તારો આજથી દુઃખ દૂર થઈ જશે એમ કહી અને ભાઈ સૂઈ ગયા. સવાર પડ્યું તો ભાઈને મનોમન લાગ્યું કે મારે દારૂ નથી પીવો.
તો માનતા શું રાખ્યું તું?
બસ ચુંદડી, શ્રીફળ, અગરબત્તી અગરબત્તી હા ચડાય, પેડા કિલો પેડા ચડાય.
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી. એમાં બે જોડ, ભલે એમાં બે જોડવા આપ્યા ભલે, પણ હું કોઈ દિવસ પારણા નથી માગતી, નહીં ચાંદીનું, નહીં લાકડાનું, નહીં સોનાનું, કંઈ જ નહીં. પણ એક વસ્તુ હકથી માગું છું કે હું જેના મારી માનતાથી જેના ઘેર હવાશેર માટીની ખોટ પૂરી થાય દીકરાની દીકરીની, એના માટે પટેલ આપણે શું છે બતાવો.
બોલો ભારત માતા કી, બોલો meldi માત કી જય.
માતાજી, હું અઢાર વર્ષ જોબ કરીને પૂર્ણ સર્વિસ રિટાયર થયો છું. તો મારું નામ છે નરેશભાઈ કાંગસિયા, હું કઠલાલનો રહેવાસી છું. અઢાર વર્ષ મેં ઇન્ડિયન આર્મીમાં જોબ કરીને રિટાયર થયો છું મારી, અને તમારી દયાભાવ બનીને મને દર્શન કરવા મળ્યા તમારા. ઓલ ઇન્ડિયા ઓવર પોસ્ટિંગ કાઢી છે મેં, J and K, Leh Ladakh, glacier, Assam, Manipur, Tripura, Bangalore, Kolkata, all India over મેં પોસ્ટિંગ કાઢી છે મારી. અઢાર વર્ષ થયા મને ઇન્ડિયન આર્મીમાં.
ભલે ram. આવાના જ ઇન્ડિયન આર્મીની વાત કરીને એમના કર્તવ્યનું પાલન કરે, દેશની રક્ષા કરે, બોર્ડર ઉપર દેશની સુરક્ષા માટે બંદૂક લઈ ગમે તેવી ઠંડી હોય, ગરમી હોય, ભૂખ તરસ વેઠી નહીં તે દેશની અને દેશના નાગરિકોની સુરક્ષા માટે ચોવીસ કલાક તૈનાત રહેતા હોય તો આવી ઇન્ડિયન આર્મી બોર્ડર ઉપર ઊભી છે ને, તારે ભારત દેશ સુરક્ષિત છે. તારે આવા ધાર્મિક આયોજનો થાય છે,
વાહ
આર્મી બોર્ડર ઉપર રક્ષા કરે છે ત્યારે આવા ધાર્મિક આયોજનો થાય છે, આવી સભાઓ થાય છે. નહીં તો પહેલા તમે જોયું હશે કે આવા મોટા ધામમાં મંદિરોમાં બોમ્બ ફૂટતા, પણ આજે દેશની સુરક્ષા વધી જઈ અને એક ઇન્ડિયન આર્મીની અંદર એક હુનર થયું.
વાહ, હા માં, વધી ગઈ છે.
આજે તે કદાચ ભારત દેશની એ આર્મી છે કે ખાલી સરકાર હુકમ કરે ને તો અડધું પાકિસ્તાન સાફ કરીને આવે,
હા વાહ,
પણ એમના માટે હંમેશા દરેક સમાજે, દરેક ભારત દેશના નાગરિકોએ હંમેશા સન્માન રાખવું જોઈએ. કોઈ પણ ઇન્ડિયન આર્મી જવાન કોઈ પણ જગ્યાએ તમને દેખાય વર્ધીમાં, અને ત્યારે કંઈ નહીં પણ એમના માટે ખાલી એક જય હિન્દની સલામી મારો ને, તે આર્મી જવાનને એક હુનર થાય કે મારો દેશ, મારો ભારત દેશ, એક અંદર ઉત્સાહ જાગે. અને મારા ભારત દેશના નાગરિકો જો કદાચ આવા નાગરિકો એમની રિસ્પેક્ટ ના કરે, એમનું સન્માન ના જાળવે ને, તો એમને એક અંદરથી ઉત્સાહ ના જાગે. જો કદાચ આવું સન્માન દરેક જગ્યાએ થતું હોય ને, જ્યાં દેખાય ત્યાં સલામી મળતી હોય ને, તો એ હુનરથી ગમે તેવા પાકિસ્તાનની બોર્ડર હોય કે ચીનની બોર્ડર હોય, છેક અડધા ચીન સુધી પહોંચી વળે અને પાછું જયેલું કૈલાસ પર્વત એ ખેંચી લાવે, એ તાકાત છે.
ગમે તે હોય. હમ, વાહ,
અને જોડે દેવી દેવતા ભગવાનના આશીર્વાદ છે ભારત દેશમાં.
માં
પણ ભલે આમના માટે એક જય હિન્દ થઈ જાય જોરથી બોલો જોર.
બોલો ભારત માતા કી વંદે વંદે
<laughs> ભલે ram, ખૂબ ગમ્યું.
ram.
અને મારા ધામમાં ઇન્ડિયન આર્મીમાં જે ફરજ નિભાવે છે જે જવાન, એના માટે મેં પહેલેથી કીધેલું છે કે ક્યારે કોઈ લાઈનમાં ઊભું રહેવાની જરૂર પડશે, ક્યારે કોઈ જગ્યાએ ભીડમાં ઊભું રહેવાની જરૂર પડશે.
માં નથી, નહીં.
ખાલી એ કહેશે કે હું ઇન્ડિયન આર્મીમાં છું, તરત મારા સેવકો મારા ધામમાં દર્શન કરવા લઈને આવશે.
મળે
અને આટલું તો હું રાખું છું, કેમ કે મારે જો સન્માન આલવાનું હોય ને તો હું પહેલા આલું એવી માતા છું. ભલે ram ram.
ram.
<laughs> જો ram હતા હવે કૃષ્ણ આવી ગયા. <laughs> ભલે ram. જો આ મારો meldi નો મેડલ ઇન્ડિયન આર્મી ને. ram ભલે ram ram ram.
દયા રાખજો.
<laughs>
મારું નામ ભાલિયા રમેશભાઈ શાંતિલાલ, જરોદથી આવું છું, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. મેં બે વર્ષથીમાં તમારા સાનિધ્યમાં આવું છું. હવે હાલમાં ચોથા મહિનાની અંદર મેં બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એટલે સનદની એક્ઝામ, વકીલાતની એક્ઝામ મેં આપી. એમાં હું કેસ લડી શકું, પણ એની પહેલાંની શરૂઆત કરું માં કે જ્યારે એક એક ત્રેવીસ બે હજાર ત્રેવીસે મારી અહીંયા તમારી ગાદી પરથી શરૂઆત થઈ, બીડજ પાટિયા હાઉસ ગાદી થતી હતી, ત્યારનો મેં પ્રાર્થના કરી હતી કે માં એવી જગ્યાએ વકીલાત કરાવજે જેથી કરીને કોઈને ન્યાય આપ મળી શકે, અને એવા સાહેબની કોણ મુલાકાત કરાવજે જે ભક્તિભાવવાળા હોય, માતાજી ભગવાનવાળા હોય, જેથી કરીને લોકોને, ગરીબોને ન્યાય મળે, અને હું એવી જગ્યાએ લાગુ જેથી કરીને હું કોઈની સાથે અન્યાય ના થાય. એવી સાથે શરૂઆત મારે ત્યાંથી થઈ. એટલે મને બી સાહેબ એવા મળ્યા કે જેથી કરીને અત્યારે હાલમાં બી કડિયા કામ કરે, મજૂરી કામ કરે, કોન્ટ્રાક્ટ કોઈ બેમાની કરી હોય એવી જાતના હું કેસો લડું છું અત્યારે. અને હાલમાં જે સનદની એક્ઝામ આપી એ મારે ખુદનું લાયસન્સ આવ્યું. પહેલાં મારા સિનિયરના થ્રુ લડતો હતો, અત્યારે તમારી કૃપાથી મારે ખુદનું લાયસન્સ આવી ગયું છે માં.
સરસ,
એટલે એ જરોદથી એની ખુશીમાં મેં મન મનથી માન્યું હતું કે જરોદથી હું barejadham ચાલતો આવીશ. જરોદથી bareja એકસો વીસ કિલોમીટર થાયમાં.
ભલે ram,
હા, મનથી મનથી માન્યું હતું કે હું એકલો આવીશ, પણ મારા કાકાને તમે પ્રેરણા પૂરી અને એમને તૈયાર કર્યા માં.
ભલે ram.
તો શરૂઆતમાં તો માં કે મારો મને લાવનારો એક મિત્ર મારો હરેશ છે કે જેના થ્રુ અહીંયા આગળ હું આવ્યો હતો, અને એમણે મને કીધું કે તને તારી બધી સમસ્યાનું સમાધાન મળી જશે. તમે એક વાર જીનનું બી બતાવ્યું હતું શરૂઆતમાં, જ્યારે બીડત ગાડી થતી હતી ને ત્યારે દર્શનની લાઇનમાં જ કીધું હતું કે તારે જીન છે બીડીવાર. અને એના પછી વ્યવહાર બી બતાવ્યો હતો, એ વ્યવહાર બી મેં કરી આવ્યો હતો ફાટકવાળોમાં.
ફાટક વાળો આયા જો.
સાચી વાત, સાચી વાતમાં. એની પછીમાં બીજું મારું મોબાઈલનું કામ તમે કર્યું હતું કે મારો મોબાઈલ ખોવાઈ ગયેલો, પછી તમે એવું કીધું કે નવો મોબાઈલ આવી જશે અને પંદર દાડામાં નવો મોબાઈલ આવી ગયો માં.
ભલે ram,
હા, પછી મારા મમ્મી કડિયા કામ કરે તો એમની સાથે એક કિરણભાઈ કરીને છે, એમને દવાખાનામાં ઇમરજન્સીમાં દાખલ કર્યા હતા. તો દાખલ કર્યા એટલે ખર્ચો વધારે આવ્યો હતો, એમની પાસે પૈસા નહોતા. મને એવું મારા મમ્મીએ કીધું કે એમને ગમે તે હિસાબે સારું થઈ જાય તો હું કહું ચાલો ને મેં માનતા રાખું કે ગમે તે હિસાબે એમને કંઈ થાય નહીં અને સહી સલામત ઘેર આવી જાય અને હેમખેમ પાછા આવી જાય. તો ત્રણ દિવસમાં પાછા આવી ગયા એમાં, કેમ કે એમની કન્ડિશન નથી અને કડિયા કામ મજૂરી કરીને કામ કરે છે, એટલે એ લોકોનો આગળ પાછળ કોઈ વધારે છે નહીં કે જેથી કરીને કોઈ સમજી શકે એમને. તો મેં તમારી માનતા રાખીમાં તેમનું કામ થઈ ગયું. પછી એક સાત લાખનું જમીનની બાબતથી વીસ વર્ષથી પંદર વીસ વર્ષથી એમનું પેન્ડિંગ કામ પડી રહેલું કે જેથી કરીને સાત લાખ નહોતા આવતા. તો એના માટે મેં મનથી પ્રાર્થના કરી કે માં જે બી આવશે એનું કામ, એ ભાઈનું કામ થઈ જશે, સાત લાખ રૂપિયા એની પાસે આવી જશે, તો હું ખુશીથી જે બી કંઈ ફૂલની ફૂલની પાંખડીમાં તમારા પર મૂકીશ. એ બી મેં માનતા મેં પૂરી કરેલી છે. માં આગળ ગણતરી ના થાય એટલામાં તમારે ચાલતા ચાલતામાં તમારા અનુભવ.
ભલે ram. કોઈ વાંધો નહીં. હવે તમે વકીલ બન્યા છો, બહુ સારી વાત છે.
હા માં,
પણ હમણાં પ્રવચનમાં જ કીધું ને કે વકીલનું પદ મળ્યું હોય, વકીલનું કર્તવ્ય આપ્યું હોય માતાજીની કૃપાથી, તો આપણે ન્યાયના સત્યના સાથ આલવો.
હા હા માં, માં એ જ મેં શરૂઆત મારે અહીંથી જ થઈ અને એ એ જ પકડી રાખવું એમ.
એમને મેં બનાવ્યો, તારી એવી ભાવના હતી ત્યારે સિક્કો વાગી ગયો ને, વાગ્યો ને સિક્કો.
હા હા માં, હા માં,
પણ મને લાગ્યું ખરેખરમાં આ વકીલ બનવાની લાયકાત ધરાવે છે, આ ખોટું નહીં કરે.
સો ટકા સો ટકામાં સો ટકામાં
અત્યારના વકીલો શું કરે, બેમાની, દોષી હોય અને નિર્દોષ હોય.
બે માને બહુ કરે છે માં, એ ખોટી રીતે ફસાવે છે માં.
હા, અને નિર્દોષ પૈસા પૈસા લઈને
અને મને એ નહીં ગમતું, કેમ કે એ કેવું એ એક જાતનું આપણી આંખો સામે ખોટું થાય છે અને પછી તમે સપોર્ટ કરો એ ના ચાલે એમ.
પાંચ પચીસ લેવા અત્યારે તમે ભગવાનના ગુનેગાર બનો.
સો ટકા સો ટકા વાત તમે પ્રવચનમાં કીધું માં.
હા, કીધું ને હમણાં.
હા, સો ટકામાં
હા, તો બસ, તો તમારી લાયકાત જોઈ અને મારા ભગવાને આ કામ કરવા દીધું હોય, બરોબર. પણ ભલે મારા આશીર્વાદ રહેશે.
સો ટકા સો.
ખૂબ ram.
હા, તો એનું રિઝલ્ટ આવ્યું માં.
અને લાયસન્સ એનું વકીલાત કરવાનું લાયસન્સ.
હા, વકીલાતનું. હા, જાતે કેસ લડી શકીએ હવે.
હા ભલે ભલે.
પહેલાં સિનિયર થ્રુ લડતા હતા, હવે જાતે એ કરી શકીએ.
આ સિક્કો મારો જો.
માં માં
હા કે માતાજી પોલીસ બનાવતા. હા મને વચન આલો કે પોલીસ બનીને કોઈની ઘૂસ નહીં લઈએ,
હા માં
કોઈની ચીટિંગ નહીં કરીએ, કોઈના તોડ નહીં કરીએ, તો હું meldi માતા પોલીસે બની આલું. તમે પોલીસ બની લોકોને એવું ના થાય.
ના થાય, ના થાય માં,
એમ નવરી થોડી માતાઓ બધાને બનાવી દે.
સાચી વાત.
લો, એના માટે તો પરીક્ષા થાય.
હા, રામ રામમાં. સો ટકા, સો ટકામાં. અને મારા પૈસાનું સેટિંગ બી, ફીનું સેટિંગ બી માં તમે કરી આપ્યું હતું.
હા
એક્ઝામ આપવાની હતી એટલે અમે ફીનું બી નહોતું થતું, અને ફી બી માં તમે ભરાઈ.
મારું નામ સોલંકી કાંતિભાઈ ગણેશભાઈ છે અને મારી કુળદેવી બહુચરાજી માતા છે. હવે આ મારી ત્રણ દીકરી ઉપર એમને એક ભાઈ મળ્યો છે એમને, અને એનું નામકરણ કરાવવાનું છે. એટલે એમની મમ્મીએ બાધા રાખી હતી કે નામકરણ meldi માતા જોડે કરાવીશું, એટલે અમે આજે નામકરણ માટે આવ્યા છીએ અને એક આ ચુંદડી છે લાવ્યા છીએ અને હરેકથી પાંચ હજારને એક રૂપિયો આપવાનો છે.
આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારા?
વીસ વર્ષ થયા.
વીસ વર્ષ થયા હતા.
હા હા, ત્રણ દીકરીઓ છે અને માએ દીકરો આપ્યો, માનતા રાખી હતી તો અહીંયા ખાલી રવિવાર ભરવા આવતી હતી.
અને આગળ ત્રણ દીકરીઓ હતી. કેટલા સમયથી આવતા હતા?
પાંચ જ રવિવાર ભર્યા છે મેં.
બરોબર. એટલે પાંચ રવિવાર તમે આયા ત્યારે તમે માનતા રાખી હતી માતાજી.
હા હા હા, મેં માનતા રાખી હતી કે માં મને એક દીકરો આપશો તો હું અહીંયાથી તે ઢીચણ વરણિયા સુધી ચાલીને આવીશ.
બરોબર.
નતો ચાલતો, એના પછી સારા દિવસો રહ્યા મને.
ત્યારે તમે આયા barejadham અને પછી પાંચ રવિવાર ભર્યા અને પછી સારા દિવસો હતા.
હા હા હા
બરોબર. અને અત્યારે દીકરો આપ્યો માતાજીએ ત્રણ દીકરીઓ પર.
હા હા, ત્રણ દીકરીઓ ઉપર. અને આ મારી દીકરી મોટી છે, એને પણ બાધા રાખી હતી કે માં મને એક ભાઈ આપશે તો હું ચુંદડી ચડાવીશ.
ભલે ram,
મારી આનું નામ રાખવાનું છે.
કોઈ વાંધો નહીં.
એને ram કહીને અમે બોલાયો તો જન્મ્યો ત્યારે.
ram કરીને બોલાયો તો
હા.
તો ram કરીને બોલાયો તો એનું નામ ram જ રાખ. ram. ભલે ram. હવે ram, તમારે ઘેર દીકરાનું નામ ram રાખો તો ભગવાનના નામમાં ગુણો હોય. ભગવાન શેમાં સમાયેલા? એમના નામમાં. રામનું નામ રાખ્યું તો ભગવાનના ગુણોનો સમાવેશ થશે. આપે રૂપે ઘરનું વાતાવરણ બદલાઈ જાય. આજ ભલે બધાના ભગવાનના નામ ઉપર દીકરાઓના નામ રાખવાને શરમ આવે, માયા એવી છે ને કે શરમ અનુભવે છે લોકો ભગવાનનું નામ રાખવા રાખવા પેલા તો રાખતા હતા આવું. જો તો પેલાના નામ બધા ભગવાન ઉપર જ હશે, માતાજી પર જ હશે. પણ આજ બધો જમાનો જતો રહ્યો. આ તો એવા નામ આવે મને નહીં આવડતા, તો એ પાડવા પડે. શું કરવું, કોકને ગમે ના ગમે, પણ આ ram તો એનું નામ પડે કે જે નસીબ વાળા હોય અને જેની ભગવાનની કૃપા હોય.
હું તો લાખણી તાલુકો લસણ લવણ આપણે લવણાથી આવું છું. મારે ભાઈ બહુ દારૂ પીતા હતા, બહુ ત્રીસ વર્ષથી પીતા હતા. હા, ત્રીસ વર્ષથી બધું કરી રહ્યા અમે કે મન તાયા કરી, આ છે ના છે બધું કર્યું, ભૂવા કર્યા, પણ દારૂ છોડતા નતા. બસ મરી જવું, દારૂ પીવો છે ને મરી જવું છે, દારૂ પીવો છે. તો એક બેને બતાવ્યું કે barejadham ખોખાર મેલડીનું ધામ છે અને વીડિયા તમે દેખો. તો વીડિયા માતાના અઠવાડિયું દેખ્યા અને ઈચ્છા જાગી કે મારે જવું છે. હા, તો રવિવારના અમે અહીંયા આવ્યા, માતાજીને દર્શન કર્યું, પ્રવચન સાંભળ્યા અને મનોમન મેં મનતા કરી, હે માતાજી અવરાશે તો આવીશ, નકર પોચ રવિવાર છે ઘરે બેઠા ભરીશ, મારો ભાઈ દારૂ છોડી દેતો. તો મારા ભાઈને, ભાઈ તો કોઈ દારૂનું નામ ન લીધું, બરાબર. અમે ઘેર ગયા, સોમવારના ઘેર ગયા, રવિવારના ત્યાં રાત્રે હતા અને ભાઈ સુતા હતા અને બાર વાગ્યા પહેલે જ રવિવારે, પહેલે જ રવિવારે ખાલી મનોમન પ્રાર્થના કરીને ગયા હતા માતાજીને. અને સોમવારના રાતના બાર વાગે ભાઈના સપનામાં આવ્યા. ભાઈ કે હું હકીકત જાગતો સૂતો તો હું દેખું છું માતાજી આવ્યા છે. એટલે ભાઈ તો પાછા દોડી ગયા, દોડીને બીજા ભાઈને ઘેર ગયા કે મને કંઈક દેખાય છે કે તો કે તું મા barejadham ગયો તો માતાજી છે તો પ્રાર્થના કર માતાજી. ફેર પ્રાર્થના કરીને ભાઈ સૂતા હતા, સાડા બાર વાગ્યા તાર માતાજી આવ્યા તો ભાઈ બિયાતા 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 ફરફડતા ફરફડતા કે હું દેખું છું માતાજી આવે છે, આવીને મારે ઓશીકે બેઠા અને મારા માથે હાથ મૂક્યો કે તારું આદિ દુઃખ દૂર થઈ જશે એમ કહી અને ભાઈ સૂઈ ગયા. સવાર પડ્યું તો ભાઈને મનોમન લાગ્યું કે મારે દારૂ નથી પીવો. ફેર રવિવાર આવ્યો તો મારી ભાઈ વ્રત કર્યું કે હે માં હું વ્રત કરીશ, એની દીકરી કે હું વ્રત પોચ રવિવાર ભરીશ અને કે બેન મારે જવું છે કે બાહિરા ધામ કે, તો પોચ રવિવાર મારા ભાઈ ત્યાં આવ્યા છે. અને આજે બધું મારે એક મહિના ઉપર થયું છે, દુઃખ દૂર થઈ ગયું, એકદમ ખિલાલ કરે, ઘરનું કામ કરે છે, ખેતીવાડી સંભાળે છે, માલ પશુ સંભાળે છે અને માતાની ખૂબ દયા થઈ છે. હવે જે માં દુઃખ હોય જે હશે માતાજીનું ગમે તેનું તો અમે કરવા તૈયાર છે, પણ અમારું બધું દુઃખ મટી ગયું છે. માનતા માની હતી કે એક તેલનો ડબ્બો, ઘઉંનો ચોખાનું કટું અને માતાજીની ચૂંદડી અને પાંચસો રૂપિયાના પેડા માતાજીને હું ધરાવીશ. માં જે હવે કોઈ ભૂલચૂક થઈ હોય તો માં માફ કરજો અને અમારું દુઃખ દૂર થઈ ગયું છે. વાહ માં વાહ માડી, ram માડી ram માડી વાહ.
એ ત્રીસ વર્ષથી દારૂ પીતા હતા એ?
વીસ ત્રીસ વર્ષથી દારૂ પીતા હતા,
બરોબર. અત્યારે એમની ઉંમર કેટલી થઈ?
પોતાની ઉંમર છે પિસ્તાળીસ વર્ષની.
બરોબર. એટલે છેલ્લા ત્રીસ વર્ષથી એ દારૂ પીતા હતા અને તમે barejadhamમાં આવ્યા અને માતાજીની માનતા રાખી, તે પછી બીજા દિવસે માતાજી એમના સપનામાં આવ્યા.
હા, હમ બીજે જ દિવસે
કેટલી વાર સપનામાં આવ્યા? એમને માઇક આપો ને કયા સ્વરૂપમાં આવ્યા હતા?
બોલ ભાઈ,
બે વખત આવ્યા અંદર.
બરોબર. અને કેવા સ્વરૂપમાં અને શું કહેતા હતા સપનામાં માતાજી?
સાહેબ કશું નહીં, ખાલી હાથ ઉપર આવીને મેલ્યો, મસ્તક ઉપર હાથ મૂક્યો,
માતાજીએ કેવી ચુંદડી ઓઢેલી હતી?
કાળા કલરની.
કાળા કલરની.
હા,
પણ આમના કહેવાથી જો આવી રીત સપનામાં જતી હોય ને તો મારું આલેલું સપનું ક્યારે ખોટું હોતું?
ram માળે ram
ખાલી આના કહેવાથી જ, એની પ્રાર્થનાથી જ તારા સપનામાં આવીને માથે હાથ મેલીને જો હવારમાં તને દારૂ પીવાની ઈચ્છા ના થતી હોય તો આવી હું રોમવારી meldi માતા છું.
કબૂલ થઈ જ કમ ram માળે ram માળે ram ram.
ભલે ram,
કપિલાબેન, સાવાડીથી. હા, બેબીનો જે બી આવે સારી રીતે, છોકરો છોકરી જે બી આવે, હું નામકરણ પડાવીશ. બે વર્ષ. હા, એક દોઢ વર્ષ પછી પણ મેં રાખી હતી એમ.
એટલે પહેલા તમે એવી માનતા રાખી હતી કે દીકરો આવે કે દીકરી, નામકરણ માતાજી જોડે કરાવશો એમ.
હા. હા, છોકરો છોકરી બે છે.
તો અત્યારે શું છે? એક છોકરો એક છોકરી બે જુડવા છે.
હા.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા અને નામકરણ કરાવવા માટે આવ્યા.
હા.
બરોબર.
ભલે ram. જોડવા આલ્યા, માગ્યું એક આપી બે.
હા, બે.
ભલે ram.
ચુંદડી, અગરબત્તી બધું ચડાય.
આ એમના લેખ લઈને આયા હોય. આ જોડવા આ બધી ભગવાનની રચના છે, એમના લેખ લઈને આવ્યા હોય. પણ ભલે એમાં જો તમે માનતા રાખી એને સહયોગ બનાવી દીધો અને ભગવાને જસ બનાવી દીધો. રચના મારા રામની. ભલે પણ બે જોડવા રાજી છો ને, બેનું નામકરણ હું કરું. ભલે આ આ બાબુ અને આ બેબી, કોઈ વાંધો નહીં. બાબાનું નામ મને જોવા તો દો, આમ ફેરવો. ભલે એનું જોઈ લીધું. ભલે ram. આનું નામ હર્ષિલ, બાબાનું નામ હર્ષિલ અને બેબીનું નામ દેવાંશી. ઓ રાવ, ગમ્યું કે નહીં? દેવ ઉપરનું નામ દેવાંશી ને હર્ષિલ એ ભગવાનનું નામ છે. ભલે રામ. હવે આ બે બે આલ્યા છે તો માનતા શું રાખ્યું તું?
ભગવાન. બસ ચુંદડી, શ્રીફળ, અગરબત્તી.
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી.
અગરબત્તી, હા, ચડાય.
એમાં બે જોડ, ભલે એમાં બે જોડવા આપ્યા.
પેડા, કિલો પેડા ચડાવીશ.
ભલે પણ હું કોઈ દિવસ પારણા નથી માગતી, નહીં ચાંદીનું, નહીં લાકડાનું, નહીં સોનાનું, કંઈ જ નહીં. પણ એક વસ્તુ હકથી માગું છું કે હું જેના મારી માનતાથી જેના ઘેર હવાશેર માટીની ખોટ પૂરી થાય દીકરાની દીકરીની, એના માટે પટેલ આપણે શું છે બતાવો કાગર.
માતાજી દીકરો અથવા દીકરી આપે તો ખાલી ગાયને અગિયાર રોટલી અથવા ઘાસ લીલા પૂરા ખવડાવવા, અગિયાર બિસ્કિટના પેકેટ કૂતરાને ખવડાવવા દૂધ સાથે, અગિયાર કિલો જુવાર પક્ષીને નાખવી અને સવા બે કિલો લોટ ખાંડ કિરિયારું પૂરવું. બસ માતાજી દીકરા કે દીકરી આપે તો આટલું જ માગે છે ખાલી વ્યવહારમાં, બીજું કશું જ માગતા નથી માતા.
આ શ્રીફળ તો હવન થઈ જવાનું, ચુંદડી જશે ગોડાઉનમાં, અગરબત્તી ખાક થઈ જશે, ફૂલો પથરાઈ જશે, પણ આ છે ને અસલ, આના માટે હું મહેનત કરું છું કે કોકનું કામ કરીને આવા જીવોના પેટમાં જાય, મને ખૂબ પ્રસન્નતા થાય છે. અને એના માટે જ આવા કામ કરી અને મારા માટે તો મનુષ્ય છે ને, દેવી શક્તિ માટે તો મનુષ્ય એટલા, પશુ પક્ષીઓ એટલા, અબોલા જીવો એટલા, કીડીથી લઈને હાથી ઊંધીની કદાચ દયા કરુણા દેવી શક્તિ હોય તારે કદાચ આ દયાનો ભાવના રાખી લોકો તો બલી માગે, બકરો આલો, પણ હું એ માતા છું કે એવા બકરાની બલી ના માગું, ઉપરથી એ કદાચ બકરા હોય ને એને ઘાસ ખવડાવવાનું કહું, એ meldi છું. કોઈ બકરો આજ લગીન માગ્યો, કોઈ દારૂ માગ્યા તો કોઈ ના કરે એવા કોમ મારા ધામમાં થાય, ખાલી શ્રીફળ ચુંદડી અગરબત્તી. ભલે ram.
વાળી માં, તમારા ચરણોમાં મારા પ્રણામ સ્વીકાર કરજો. અને માં, તમે સપનામાં આવીને એક ફ્રેમ લાવવાની કીધી હતી, તો માતાજી હું કન્ફ્યુઝ છું કે ઘરે લઈ જાઉં કે આ ધામે મૂકી જાઉં?
સપનામાં અહીં ફેમ લાવવાનું કીધું હોય તો મારી જોડે તો એટલી બધી ફેમ હશે તો હું ના કહું. હમણાં જ મેં પ્રવચનમાં કીધું, પણ તમારા માટે કીધું. તમે મારો ઘરમાં તમારા ઘરમાં ફોટો લગાવી શકો છો.
ઓકે માતાજી, તમારા લાખ લાખ શુક્રિયા માં.
દરેક ભાવિક ભક્તો મારો આ ફોટો તમે ઘરમાં રાખી શકો છો, પણ તમારા જે મઢ હોય, તમારા જે માતાજી હોય, જે તમારી કુળદેવી બેઠી હોય એ જગ્યાએ મને બેસાડવી નહીં અને દીવાબત્તી ઘરમાં કરવા નહીં. ખાલી ફોટો પ્રતીક માટે, યાદગીરી માટે તમે ઘેર રાખો અને અગરબત્તી કરીને બહાર રોપી દો ને તોય ચાલે, કરાય, સમજે ને?
ઓકે માં.
કે જો મારો દીવો થાય ને ઘેર તો મારી શક્તિ એ જાગૃત થાય.
ઓકે.
દીવો એ દીવો છે,
હા માં.
પણ તમે મને ગુરુ તરીકે માનતા હોય,
હા માં, હું ગુરુ તરીકે જ માનું છું માં.
હા તો ગુરુ
આજે મારી કુળદેવી કોણ છે એ તો નહીં ખબરમાં, પણ હું તમને ગુરુ તરીકે ભજું છું માં.
ભલે ભલે કહી દઈશ. હા તો હું તમારા ઘેર ગુરુ તરીકે રહીશ. જાઓ, ram ram.
Thank you માં, લાખ લાખ શુક્રિયા તમને.
<laughs>
મારી આપણા સાનિધ્યમાં જે સેવા થાય છે એમાં જે અનાજ સાફ સૂફી દર શુક્રવારે આ બહેનોનું ગ્રુપ છે મહેજનું, એ દર જ્યારે લીલીબેન બોલાવે ત્યારે આવી જાય અને અનાજ જે ચોખ્ખું કરવાનું એ આ બહેનો કરે છે, એવી સેવા આપે છે આપણી.
ભલે ram, <laughs> ભલે ram.
વૈભવ પાર્ટી પ્લોટમાં હતા ને ત્યારથી સેવા કરે છે.
એટલે લગભગ બે વર્ષ તો થયા જ.
હા
હા, બે વર્ષ તો થવા આયા હવે, બે મહિના ત્રણ મહિના પછી.
હા થવા હા મા ત્યાર.
ભલે ram. એટલે આજે પહેલી વાર દર્શન કરવાનો લાભ મળ્યો. પણ ઈચ્છા તો બધી બહુ હતી કે માતાજી અમે તો સેવા કરીએ, તમારા દર્શન નહીં થતા. પણ જો સેવા શું ફળ આપી શકે છે એ હજુ તમને ખબર નથી. સેવામાં બધું જ આવી જાય. તમે કદાચ પ્રવચન ના સાંભળો ને તો એ તમારી અંદર જ્ઞાન ભર દઉં. આ પાર્કિંગ વાળા જો નિસ્વાર્થ ભાવે સેવા કરે એ કોઈ દિવસ અહીં આજ માતાજી કઈ ચૂંદડી ઓઢી છે ને એ ખબર નહીં હોતી અમુક સેવકોને. એવા સેવકો છે જેમ બોર્ડર ઉપર ઉભા રાખે ને આર્મી વાળા, એવી રીત મારા સેવકો એ ખબર નહીં હોતી માતાજીએ આજ શું પ્રવચનમાં વાત કીધી, કોણ આવ્યું, શું આ તે કઈ જ નહીં. એ રીતે તમે દર શુક્રવારે આવતા હોય, ભલે સેવા કરતા હોય, તો હું meldi એવા આશીર્વાદ આલીશ કે તમારી ઘરની માતાઓ તમારી જાગૃત થઈ જાય અને મારા જેમ તમને લાડ કરતી થઈ જાય, તમારા ઘેર સુખ શાંતિ સમૃદ્ધિ બનાવી રાખે એવા મારા મેલડીના આશીર્વાદ.
આ બધા એવું કહે છે કે જો સુધી અમે જીવશું ને તો સુધી માડીની સેવામાં જઈશું એમ.
<laughs> સરસ. પણ સેવા કરવાનો એક અલૌકિક આનંદ હોય.
હા,
આ પૈસા માટે ના આવતા હોય, અમુકને તો એવું હોય અને બીજા એવું વિચારતા હોય કે આ તો ક્યાં બધાના આલતા હશે બહો બહો રૂપિયા, કોઈ સેવકને એક રૂપિયો નહીં આલ્યો.
ના ના ના.
પણ મારો વાલ ને મારી સેવાનો આનંદ જે ઉત્સાહ છે ને, અને એમાં કંઈક આનંદ આવતો હશે તારે કોઈ આટલા સમય સુધી ટકીને સેવા કરે અને એનું ફળ મળતું હોય ત્યારે તમને એક ઉત્સાહ રહે.
હમ
નકર આજ ઘરનું કામ કરતા લોકો જોર આવતું હોય અને એ થોડી કોઈ વાહન ઘસતું હોય. પણ તોય મારા ભાવિક ભક્તો, જો આવનારા ભાવિક ભક્તોની ખાધેલી પ્રસાદીનો જે વાસણો હોય એ ધોઈ નાખે કોઈ શરમ રાખ્યા વગર, એમને મારા સ્પેશિયલ આશીર્વાદ છે.
સાચી વાત. અને આ તો બધા એવું કે માડી જઈ જશે ને તો અમે સેવા કરવા જઈશું અમે એમ.
ના હવે તો તમે જો જશો હું માતા પાછળ રહીશ, બસ.
આશીર્વાદ છે.
અમે ત્રણ દિવસ સલિંગ આવીએ મારી, શુક્રવાર શનિ.
જો તમારે કોઈ પણ જાતની જરૂર પડે, તકલીફ પડે, કોઈ દવાખાનું આવી ગયું, આ તે, હું માતા તો શું જ પ્રાર્થના કરો તો હું સાંભળી જ લઉં છું.
હમ, સાચી વાત.
પણ કઈ પણ જાતની આર્થિક તકલીફ આવી જાય ઘેર તો ખાલી મને માતા પ્રાર્થના કરી અને કોઈક સેવક જોડે અમથું ખાલી કેવડાવશો ને તોય સેવા પૂરી પડી જશે.
હા મારી. હા હા
તમે મારી સેવા કરી છે તેનું હું તમને સામે માગશો નહીં તો ફળતો આલીશ, પણ એમને ભાઈ કદાચ ક્યાંય દવાખાનું તો એવા આશીર્વાદ આલું છું ના આવે, પણ ક્યાંક સમય સંજોગ પ્રારબ્ધ અનુસાર ક્યાંક તકલીફ પડી જાય, ક્યાંક દવાખાને જવાનું કદાચ તમારા જોડે પૈસા ના હોય, કોઈ લગ્ન, કોઈ દીકરીના લગ્ન આયા અને આગા પાછા થાઓ છો, પૈસા નથી, અનાજ નથી, તો તમારા માટે મારું ધામ ખુલ્લું છે.
હા, રામ રામ મારી.
તમારી દીકરીને કદાચ લગ્નમાં કંઈ પણ જરૂર હોય ખાલી કુકલી જોડે કેવડાવી દેજો તો હું બેઠી છું.
હા મારી. હા મારી. હા.